આ છે અમારા બોરનું પાણી.
ઝેરોક્ષ કઢાવવા માટે અને મોટા મમ્મી લોકો.
આ નાના નાના પપૈયા છે બધા. નજારો પાછો વરસાદ પડ્યા પછીનો. Hello guys, welcome to my Mitesh Rathva vlog. So guys, તમે બધા સારા હશો અને હું પણ સારો છું. અને મેં પહોંચી ગયો છું ગામડે. હા, અને બસમાંથી ઉતરીને ડાયરેક્ટ વ્લોગ ચાલુ કરી દીધો. વ્લોગ ચાલુ કરવાનો ભૂલી ગયેલો, એટલે બસમાંથી ઉતરીને પછી મેં વ્લોગ ચાલુ કરી દીધો. અને દેખો તમે આ નજારો પાછો વરસાદ પડ્યા પછીનો વ્યૂ એકદમ જોરદાર છે, હેવી હેવી દેખાય. તો એકદમ હવા બી ફૂલ જોરદાર આવે છે અને વાદળને એવું બધું દેખો કે હેવી હેવી દેખાય છે. વ્યૂ બહુ ખતરનાક દેખાય છે. તો દેખાડું આજે બધું શું કરવાનું છે તે. અને ગામડે મેં ડાયરેક્ટ આવી ગયો છું વાઘોડિયાથી. તો મેં ઘરે આવતો રહું છું. મોટા નેમ્સ જોડીને એમ ફોલતેલો મેં ઘરે આવીને બેસી ગયો છું. ને પંખો બહુ ધીરો ફાસ્ટ ધીરો ફાસ્ટ થઈ રહ્યો છે, લાઇટ ડીમ છે એટલે. હિંચકા પર બેઠો છું, હિંચકા પર. તો પવનને બહુ ફૂલ આવે છે એટલા માટે બહુ વોઇસ મારો ડાઉન થાય છે.
તો ગાઈસ, હવે અમે જઈ રહ્યો છું ઝેરોક્ષ કઢાવવા માટે અને મોટા મમ્મી લોકો જઈ રહ્યા છે. મોટા મમ્મી એટલા જઈ રહ્યા છે ધંધુકા, એટલા માટે રિઝર્વેશન ટિકિટ કાઢી છે, એટલા માટે હવે એ ટિકિટની ઝેરોક્ષ કઢાવવાની છે, એટલા માટે ઝેરોક્ષ કઢાવી રહ્યો છું. તો ગાડી લઈને મેં તો જઈ રહ્યો ઘર જવાનું, તો થોડું દૂર છે, તો ત્યાં જઈ ઝેરોક્ષ કઢાવું છું.
સો ગાઈસ, ઝેરોક્સની દુકાન બંધ હતી. બે દુકાન હતી પણ બંને બંને દુકાન બંધ છે, એટલા માટે મેં પાછો વળીને આ સાઈડ આવતો રહ્યો છું. ઘર જવા રોડ બાજુ આવતો રહ્યો છું અને દૂધ મેં લઈ લીધેલું છે. તો હવે પાછો હવે જાઉં ઘર બાજુ. અને રસ્તામાં એક છે ઝેરોક્સવાળી દુકાન, જો ત્યાં ઝેરોક્સ કાઢતા હોય તો ત્યાં કઢાઈ લઉં, બાકી પછી કવાંટ જવું પડશે. કવાંટ જે છે તે આપણે ખબર પડશે. એટલે પહેલાં ત્યાં ગામમાં છે ત્યાં ઝેરોક્સનું પૂછી જઈએ, પછી દેખીએ શું થાય તે. તો ત્યાં જઈએ. ઝેરોક્સની દુકાન બંધ હતી એટલે જવું પડશે હવે કવાંટ. અને આ દેખો ખેતરમાં, આ દેખો પપૈયા કેટલા મોટા મોટા છે. આખી લાઈન પપૈયાની છે. અહીંયા પપૈયા બી લાગેલા છે, તો તમને દેખાડું કેટલા મોટા મોટા પપૈયા છે તે. ગાઈઝ, દેખો આ પપૈયા, આ નાના નાના પપૈયા છે બધા, નાના મોટા નાના મોટા પપૈયા છે અહીંયા. આ દેખો. અને આ બધું તુવેર દેખો, તુવેર કેટલી મોટી એક જ થળિયામાંથી, એ દેખો, એક જ થળિયામાંથી છે ને કેટલી મોટી તુવેર થઈ છે. અને હા, પપૈયા છે અને પાણી વાળે છે, પાણી મળે છે. અને આ ગવાર, इसको बोलते हैं गवार। ये रही गवार, हमारी ગવાર છે. પાણી છે તો પાણીને વાળે છે. પવન બહુ બહુ વધારે છે. પાણીને વાળે છે. મોટા પપ્પા આવ્યા, મોટા પપ્પા પાણીને વાળે છે. અને અને લોકો ગુજરાતી. અને પાણી કેવું આવે છે દેખી શકતા છો ગાઈસ. આ છે અમારા બોરનું પાણી. બોરનું પાણી. પાણી વડાય અને પછી જોઈએ કવાંટ. બરફના લીધે કવાંટ જોવા પડે છે ગાઈસ. પાણી દેખો, પાણી. ઓ છે. આ બધા ચોળા છે, ચોળા. આઈ હવે લસડી ગયો ગાઈસ. ડાયરેક્ટ આ છે પહેલાં આપણે ભીંડા, પછી છે આ ચોળા, ચોળાને એવું છે. પછી બીજી બાજુ લેજો. આ છે હજુ ચોળા આવા આવે, ચોળા અહીંયા ચોળા છે. ને આ હળદર કઈ, પહેલાં હળદર દેખાડ દઉં ગાઈસ. હળદર દેખો, ये है હળદર. હળદર ને એવું છે. આ આંબો ને આ છે જામફળ, જામફળનું ઝાડ. પછી આ ફરીથી પાછો આંબો, આ છે હાગડા અને આ છે લીમડો. પેલું ખાખરનું નાનો છોડ છે, આંબાને એવું. અને ગાઈસ, આ દેખો તમે, આ હળદર, હળદર છે, હળદર. આ હળદર છે, મોટી મોટી હળદર છે. મેં બહુ સાચી સાચી જવા પડી. ભીનું છે બધું. ને આ છે લીંબી, લીંબી, લીંબી. તો હવે મારે પેલી સાઈડથી જવું પડશે એવું લાગી રહ્યું છે. ટ્રાય કરીએ જવાનું. कुछ टूटना नहीं चाहिए। नहीं, कुछ नहीं टूटा। તો આ હજુ દેખો, આ ચોળી છે ગાઈસ. અને આ છે આપણે આંબો. અને આંબેથી આપણે જઈએ છીએ. ગાઈસ, हमने पार कर लिया है ये. અને આ ટામેટા હતા, પણ ટામેટાને નું ઝાડ, એટલે જે ટામેટાનો છોડ છે તે મરી ગયો છે. અને આ જામફળ, પાછું જામફળ. અને પેલી સાઈડ તો તમે દેખી લીધું હશે વ્યૂ, બધા પપૈયાની લાઈન છે. અને બસ આટલું જ દેખાય તો જે આ નાની લીંબી હોય. ગાઈસ, બધું બહુ છે ખેતરમાં. આ પાછું ખાખેડ, બ્રાઇટનેસ બહુ ઓછી થઈ જાય છે, ખબર નહીં શા કારણે. બસ આટલામાં બસ આજનું અહીંયા જ. સો ગાઈઝ, હવે જઈ રહ્યા છે અમે કવાંટ, અને કવાંટ જઈએ તે પહેલાં અમે છે ને આ સામાન એવું છે જે રીતે એક સાધન એટલે બીજી જીપને એવું આવે છે, તો તેમાં અમે સામાન મૂકીને પછી અમે કવાંટ જઈએ. અને મોટા મમ્મીને મારી આવશે અને સામાન છે તે પેલા જે જીપમાં છે તેમાં મુકાઈ જશે અને તેમાં મૂકીને પછી અમે લોકો જતા રહીશું કવાંટ. કવાંટ જઈએ પછી આ ટિકિટ રિઝર્વેશન બુકિંગ કરેલું છે, પણ છે ને એ ઝેરોક્સના લીધે અટવાયેલું છે, એટલા માટે કવાંટ જવું પડશે. એટલે કવાંટ જઈએ છીએ અમે, બરાબર. તો મળીએ ત્યાં. તો ગાઈસ, હવે આવી ગયો છું આ કવાંટવાળા ડેપોએ. અમે ટિકિટ આ કઢાવી લીધી છે, ઝેરોક્સ કઢાવી દીધી. આ પેલી બાજુથી બજારમાં જઈને એક દુકાન જે બંધ, જેમાં મેં ફોટો મોકલ્યો હતો, એટલે મોટા પપ્પાએ કીધું કે ત્યાં જઈને તું ઝેરોક્સ કઢાવી દે, પણ એ દુકાન પાછી ત્યાં જઈને બંધ જ હતી. એટલે પછી મેં ગયો આગળ, ત્યાં જઈને દેખ્યું તો ત્યાં ઝેરોક્સ કઢાવી દીધી. હવે ત્યાં ઝેરોક્સ કઢાવી દીધી અને હવે આ લોકો જશે ધંધુકા, ધંધુકા જશે અને મેં હવે પાછો જઈશ રૂમડિયા. સો ગાઈઝ, હવે મેં આવી ગયો છું કવાંટથી ઘરે, પાછો ઘરે આવી ગયો છું અને મેં અહીંયા બેસી રહ્યો છું, બેસી રહ્યો છું એકલો. અહીંયા મોટા મમ્મી લોકોને બસમાં બેહાડી દીધા છે અને બેહાડીને આવતો રહ્યો છું ઘરે. અને તમે આ દેખો કેવા પવન આવે, આ દેખી શકતા હશો ગાઈઝ. અને વાદળ દેખતા હશો પાછળના, આવા વાદળો છે અહીંયા. અને આ કાળી કાળી નહીં પણ લાલ લાલ માટી છે અહીંયા, લાલ લાલ માટી છે. અને આ દેખો આ કોક, અહીંયા કોક છે પાછો. અને કોકનું પાણી કઈ આવે કમ, પેલું પપૈયા દેખાય ને ત્યાં પાઇપ ફોકસ કર્યું, બસ ત્યાં આવે છે પાણી. અને એ લીધી આપણી ગાડી, એ ગાડી પડી રહી આપણી. અને મેં અહીંયા શાંતિથી બેસી રહ્યો, કોઈ નથી મારા જોડે, કોઈ છે નહીં, કેમ કે મેં એકલો છું અહીંયા. અને શિવમ હતો તે ગતો રહ્યો છે રૂમડે, sorry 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 guys, એ ગતો રહ્યો છે ધંધુકા, એ ધંધુકા ગતો રહ્યો છે. અને ઘરે કોઈ નથી, ખાલી મોટા પપ્પા છે અને મોટા પપ્પાને મેચ છે ઘરે અને બીજું કોઈ નથી. અને તમે આ નજારો તો તમે દેખી લીધો હશે ગાઈસ.
આ નજારો તો તમે દેખી લીધો હશે ગાઈસ. અને તમે ખાલી આ જુઓ, વ્યૂ देख सकते हो कि गाइस, વ્યૂ ઓનલી सिर्फ आपको વ્યૂ ही देखना है. તો મેં અહીંયા ઝાડ કેવા આટલા ઝાડ છે, આટલા ઝાડ અને કોક છે. દેખો, કોક જ મને છે ને એમાં આખા ઘર બધી બાજુ છે, કોક જ દેખાય વધારે. બરાબર ને? અને આ ચશ્મા દેખો, ચશ્મા આ રહ્યા, ચશ્મા એ આ રહ્યા ચશ્મા, કંપની નહીં પણ એમને એમ છે. તો દેખો, તો જઈએ તો શું કરીએ?
સો ગાઈસ, હવે મેં ધાબા પર આવી ગયો છું ખાઈને ને મેં ધાબા પર આવી ગયો. તમે વ્યૂ દેખી શકતા છો, ખાલી ચંદ્ર દેખાય છે ધાબા પર, ખાલી ચંદ્ર દેખાય છે અને મેં આવી રહ્યો. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો છે? સારો લાગ્યો છે તો વિડીયોને, વ્લોગ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મેં સુઈ જાઉં છું ગાઈસ, તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં ગાઈસ.